vadodara નો ગેંગસ્ટર કલ્પેશ કાછિયો ઝડપાયો છે. vadodara પોલીસે કલ્પેશ કાછિયાને દમણથી ઝડપી પાડ્યો હતો. vadodara નો ગેંગસ્ટર કલ્પેશ કાછિયો ઝડપાયો છે. vadodara પોલીસે કાછિયાને દમણથી ઝડપી પાડ્યો હતો. વ્યાજખોરીના કેસમાં કલ્પેશ કાછિયા ફરાર હતો. વ્યાજખોરોથી કંટાળી વેપારીએ દવા પીધી હતી. વેપારી આપઘાત પ્રયાસ કેસમાં તેનું નામ ખુલ્યું હતું. 10 દિવસથી કલ્પેશ કાછિયા નાસ્તો ફરતો હતો. વેપારી નરેશને 47 લાખ કટકે કટકે કલ્પેશના સાગીરતે આપ્યા હતા, જે બાદ વેપારી નરેશે 1.75 કરોડ પરત કર્યા હતા. તેમ છતાં પણ બીજા પૈસાની માંગણી કરતા નરેશે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ કલ્પેશ કાછિયાનું નામ ખુલતા તે ફરાર હતો. જે બાદ પીસીબીએ તેને દમણથી ઝડપી પાડ્યો હતો અને vadodara પરત લઈ આવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.